એ શું ઊભો રહી ગયો?
એ ભુરાદાદા, તમારું એક ભજન નો સાંભળ્યું ને તો મને કામ નથી ઉકલતું, કામ નથી ઉકલતું.
હે
એ તમારો અવાજ તો મોરલા રોકો છે, મોરલા રોકો.
હા, શું કે ભીમલા?
હા હા દાદા,
બેસ બેસ ભીમલા, બેસ, એટો બેસ.
આ દાદાના વખાણ કરો ને એટલે ફૂલ અને દડા રોકા થઈ જાય.
આમ જો ભીમલા, આ તો તું મારે અહીંયા કામ કરે છે ને એટલે તને મફતમાં ભજન સંભળાવું, બાકી મારી ફી કેવડી તને ખબર છે?
એ દાદા, મને તો ખબર જ છે, આ પંથકમાં તમારા લોકો કોઈ નથી ગાતું.
હા ભાઈ ભીમલા, હા ભાઈ. હે જાડી બુદ્ધિના માનવી, હે નો સત્સંગમાં આવે રે હાઓજી. હે જાડી બુદ્ધિના માનવી, હે નો સત્સંગમાં આવે રે. હે પાડા ઉપર ગમે એટલું નાખો ભીમલા પાણી, હે તોય આટા નો આવે રે.
આ ભગતનો દીકરો કાયમ મને સંભળાવે, મને જણા દે.
હે ભીમલા, હે બાડિયા ને કોડિયા, હે નો ભગવાનના દર્શને આવે રે. એ ઝઘડો થાય તો જોવા દોડે, એમાં આટા ક્યાંથી આવે રે. હે ભીમલા, ઝઘડો થાય તો જોવા દોડે, એમાં આટા ક્યાંથી આવે રે.
વાહ દાદા વાહ, ભારે મજા આવે હો.
એ ભીમલા, આગળ આગળ સાંભળે છે, આ બધી કડવી વાણી છે.
એ દાદા, કડવી વાણી છે પણ તમે બોલો ને એટલે બહુ મીઠી લાગે.
હે અરે વાહ ભીમલા વાહ,
હા.
有人，
હાલે હાલે, પેટ પેટ પેટ. હે જાડો ને બાડો, હે પછી ગયા ભીમલા, હે પાડો સારવા.
ડો મારું ભજન જો ગાયું ને તો મારી નાખી થાય.
એ મંગુડી, આ તારું ભજન નથી, એ આ કડવી વાણી છે.
કડી વાણીના દીકરા ભજનમાં દાડો ને પાડો આવે. તારો તું પથારી ફેરવ.
有人。
દાદા, તમે જે ભજનમાં કહેતા ને એ આ અજ્ઞાની.
વાહ ભીમલા વાહ, તે ભજનનો વેદ જાણ્યો હો. હવે બેઠો છો તું, જા સા બનાય.
કેમ કરતા બટા?
એ બાપા, હું જાઉં છું મારા ભાઈ ભૂરિયાને ઘીરે. એને રહ્યો ને આ ભીમલાને કામે રાખ્યો છે. આમ જો થોડીક જઈને સાવી મારું ને તો એને કાઢી મેકે ને તો એને કોઈ કામ કરે એવું ન રે.
બટા, તું એવું જ કામ કરજે. હવે દીકરો મારો હાસો, જા.
હવે હું હે?
દાદા, હજી એક ભજન સંભળાવો ને.
એ ભજનનો દીકરો ક્યાં થા? એ હવારમાં ઓલા બે આવીને મને ધબધબાવતા હતા, તે નોખા પાડવા નો આયો, બેઠો આયો સાનો માનો. પાછો કેસે ભજન એક સંભળાવો.
એ દાદા, આપણે એને બાજીએ ન પૂગી.
તો શું એનો માર ખાવો? માર ખાવો?
એ એમ નથી કહેતો, હું કોઈ એમ કરો ને તો રેઢા એ થાકી જાય.
હા બોલ.
દાદા, આપણા ઘરમાં વાંદરાનું મોરું પડ્યું છે.
હા તો
તો શું, મોરું પહેરી અને મંગુડીને ડેલી બબડાવાય.
એટલે પાછો માર જડે હે?
એ પૂરું સાંભળો દાદા, ડેલી બબડાવાય, મંગુડી જોવા આવે તો આપણે ભાગી જવાય.
હા શું?
એ દાદી કાંઈ દોડી શકવાની નથી, રેઢી થાકશી.
ભીમલા ભીમલા, તારી તાઈલમાં જે આઈડિયા હારા નીકળે છે હો. જા હવે મોરું લેતો આય.
હાલો દાદા, મોડું જાઓ તમે.
એ મારે નથી જવાનું, તારે જવાનું છે. તને પગાર દઉં છું.
દાદા, હું જાઉં?
ના તો મારા બાપાને મોકલું. એ કીધું ઈ કરીને. વાહ ટકા વાહ, આઈડિયો હારો છે.
એ કયો છે? હા, કીધો ને આવું છું. પમાર વાંદરી ના મારો આ કયો હે? ઘાણી કરવા આવી ગયો. મારો દીકરો હાથમાં ન એટલે ખબર પડે દાદીની.
મારો દીકરો કયો મારી ડેલી ભભડાવે છે?
વાહ ભીમા વાહ. આમ જો ભીમલા, તારે કાયમ મિતાન ઈ જ કામ કરવાનું. મંગુડી ડેલી ફબડાય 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 જ કરવાની અને ધોડાવી ધોડાવીને થકવી દે, એટલે કોઈ દી ઠપકો લઈને અહીંયા આવે જ નહીં.
હા ભલે,
કા પેલે આય આય, બેસ બેસ બેસ.
આ દાડિયાને ને બાડિયાને પછી તું બહુ મોઢે ન સડાવતો, પછી કાંઈ કાંઈ વાંકું વામું થાય છે ને દોડીને તું અહીંયા મારી પાસે જ આવે, ખબર હે ને? આમ જોતો કેમ તારો ભાઈ બેઠો હોય એમ માગ્યો હાસવેસ.
એ ભઈલા, એવું ન હોય, આખો દી કામ કરતા હોય તો ઘડીક તો પોરો દેવો જોઈએ ને.
પોરો તો ઠીક છે, પણ આ તારા લુગડાય પહેરવા માંડ્યો. આમ જો કાલ હવારે આ બધી મિલકતનો ધણી નો થઈ જાય.
એ ના ભઈલા, એ મેં દીધું એને પહેરવા.
તું ભૂરી આમ તો દાનેશ્વરીનો દીકરો થતો દાસ, આ તારું કેડિયું તૂટી ગયું છે તો કેડિયું દાનમાં દઈ દીધું.
એ ભઈલા, ટાઢો પડ ટાઢો પડ. જાય ભીમલા, તું દૂધ લેતો આય. આમ જો, હું તાર હાટુ રે પાણી ભરતો આવું. અસલ.
મારો દીકરો કયો હશે કે ખબર નથી પડતી. દીકરો હાથ લાગે. મારા રોયા અડધી કલાકથી મને દોડાવે કા તું તારો બાપો મૂકી અને તું આખા ગામમાં પથારી ફેરવા ઊભો થયો હો.
મેં શું કર્યું? મેં તો ખાલી આ મોરું પહેર્યું જ તું. આ મોરું તો
એ ભઈલા, આવા ધંધા ન હોય. ભલા માણા આલે પાણી પી, બીવરાવેસ તું.
ભૂરિયા હું ક્યાં પીવરાવું?
એ બીવરાતો નથી, તારા જેવો અફલકનો છે, કાયમ કમાડ ભભડાવે છે.
મેં ક્યાં બાપડા આવ્યો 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 બાપા.
બસ લ્યો, બસ લ્યો,
બટા
હવે નહીં આવે કોઈ દી. પેલે આવ ન જાતો.
તું સાની માની ઊભો રે. અરે તું તાર બાપો વેતો થા.
સારું કર્યું, બધું ગયું મારા ભાઈ માથે, આપણે બચી ગયા.